નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો નવા ધાણા આવેલા છે. જો આ ચૌદ ગુણી નવા ધાણા આવેલા છે અને ખેડૂભાઈ જો આ ઊભા છે તે ખેડૂભાઈ હાજરમાં જ છે મિત્રો. તેની પાસેથી આપણે જાણીશું કે આ ક્યારે વાવેતર કરેલું છે નવાનો નવા ધાણાનો અને કેવા ભાવ તેને મળેલા છે. મિત્રો, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. જો હરાજીનું કામકાજ નવા ધાણાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હું મિત્રો મરચામાં હતો, અહીંયા પહોંચ્યો હતો, હરાજીનું કામકાજ પૂર્ણ થઈ ગયું. આપણે તેની પાસેથી, ખેડૂતભાઈ પાસેથી કમ્પ્લીટ માહિતી લઈ લઈશું મિત્રો, કે આ ગામ છે તેનું અને ક્યારે વાવેતર કરેલું ને શું ભાવ મળ્યો છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. કયું ગામ તમારું?
મોટા માંડવા,
મોટા માંડવા. કયો તાલુકો? તાલુકો કોટડા અને જિલ્લો?
કોટડા, રાજકોટ.
જિલ્લો રાજકોટ. શું તમારું નામ?
મનસુખભાઈ.
મનસુખભાઈ. આખું નામ તમારું જણાવજો.
મનસુખભાઈ ગિરધરભાઈ.
મનસુખભાઈ ગિરધરભાઈ, મોટા માંડવા.
ગિરધરભાઈ મોટા માંડવા,
શું આનો ભાવ આવેલો છે?
બાવીસો એકાવન.
બાવીસો એકાવન. ક્યારે તમે વાવેતર કરેલું છે આ ધાણાનું?
નોરતામાં.
નોરતામાં. નોરતા નોરતામાં કરેલું કે નોરતા પછી?
નોરતામાં જ વાવ્યા.
નોરતામાં જ વાવ્યા છે એક્ઝિટ.
બીજા નોરતો.
કેટલા વીઘાનું વાવેતર હતું આ?
બે અઢી વીઘાનું.
બે અઢી વીઘાનું વાવેતર. અને આ કેટલા ગુણી છે તમારે? વીઘે અંદાજે કેટલો ઉતારો આવ્યો છે?
પણ ઉતારો ન આવ્યો, ચૌદ ચૌદ ગુણી છે.
ચૌદ ગુણી છે. બે અઢી વીઘાની ચૌદ ગુણીનો ઉતારો આવેલો છે અને બાવીસો ને એકાવન ભાવ થયેલો છે. આ ખેડૂભાઈ છે. ક્વોલિટી ચેક કરી લેજો. બાવીસો ને એકાવન ધાણા છે. Super number one quality, double parrot કલરમાં ધાણા છે. કલર જોઈ શકો છો, એક્સ્ટ્રા ક્વોલિટી ધાણા છે. હરાજી પૂર્ણ થઈ ગઈ છે ત્યારબાદ આપણે આ વીડિયો શૂટ કરેલો છે.
મારા
ચૌદસો ને એકતાલીસ ધાણા છે મિત્રો. ચૌદસો ને એકતાલીસ ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, બિનરંગી ધાણા છે, મસ્ત ક્વોલિટી છે. જો.